જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે જોઈ રહ્યા છો આ riksha વેચવાની છે, diesel riksha તે વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ riksha ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ રિક્ષાવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે વોટ્સએપ નંબરમાં આ નંબર પર તમારે મોકલી આપી આપણે જાહેરાત કરી આપીશું. તમે જે riksha જોઈ રહ્યા છો, ટાયર કન્ડિશન સારી છે, ડાગળોમાં ક્યાંય સડો પણ જોવા નહીં, કમ્પ્લેટ આખી riksha જોવા મળશે. એન્જિન ટાયર કમ્પ્લેટ, રિક્ષામાં તમને ક્યાંય સડો પણ જોવા નહીં મળે, સાચવેલી riksha છે. રિક્ષાના મોડલ વિશેની વાત કરીએ તો બે હજાર ને ઓગણીસના વર્ષના મોડલની તમને આ riksha જોવા મળી રહેશે. તમે વિડીયોમાં રિક્ષાની કન્ડિશન જોઈ રહ્યા છો, ડાગળો સારો છે, એન્જિન પાવરફુલ, ક્યાંય તમને કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ riksha વેચવાની છે. આ riksha તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ riksha તમને ઉપલેટા તાલુકાના કાથરોટા ગામે જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ તમે આ રિક્ષાની ખરીદી કરી શકો છો. વીમો પાર્સિંગ ચાલુ છે તેવું આ રિક્ષાના માલિક જણાવે છે. અજયભાઈને આ riksha વેચવાની છે. રિક્ષાના કિંમત વિશેની વાત કરી દઉં તો આ રિક્ષાની અંદાજિત કિંમત એક લાખ વીસ હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, તમે જ્યારે રૂબરૂમાં મુલાકાત લેશો ત્યારે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું આ અજયભાઈ જણાવે છે. અજયભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક નંબર અજયભાઈએ અજયભાઈનો નંબર મળી રહેશે. તે અજયભાઈનો નંબર ત્રાણું બે ચોર્યાસી બાવીસ એક સત્તાણું આ અજયભાઈનો નંબર છે. તમે અજયભાઈને ફોન કરી શકો છો અને riksha વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો riksha ખરીદવાની ઈચ્છા હોય, તમે જ્યારે પણ રૂબરૂ મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં આ અજયભાઈને ફોન કરીને જવું. જો riksha વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં રિક્ષાની કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી riksha છે, એન્જિન ટાયર કન્ડિશન બધું જ કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ છે, રિક્ષામાં ક્યાંય સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ riksha વેચવાની છે.